Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. મે 27મી તારીખ આ સંદેશ હમણાં તમારા સૌ માટે વિશે પ્રાર્થના કરું છું. બાઇબલ લઈ લો, પ્રભુના વચન સાંભળીએ. યોહાનનો ગ્રંથ 16મો અધ્યાય 5થી 11મી કલમ સુધી. ઈસુએ કહ્યું, હવે હું મને મોકલનારની પાસે જઈ રહ્યો છું, છતાં તમારામાંથી કોઈ મને એમ પૂછતું નથી કે તમે ક્યાં જાઓ છો? પણ મેં તમને આ બધું કહ્યું છે, એથી તમારા હૃદયમાં શોક વ્યાપી ગયો છે. તેમ છતાં હું તમને સાચું કહું છું કે હું જ્યાં જાઉં એ તમારા હિતમાં છે, કારણ મારા ગયા વગર એ બેલી તમારી પાસે કદી નહીં આવે. પણ જો હું જઈશ તો તેને તમારી પાસે મોકલીશ. તે આવશે એટલે સંસારને પાપ, ધર્માચરણ અને સજાની બાબતમાં ખોટો ઠરાવશે. સંસારને પાપી ઠરાવશે, કારણ તેને મારા ઉપર શ્રદ્ધા નથી. તે સંસારને ખાતરી કરાવશે કે સારું ધર્માચરણ મારું છે, કારણ હું પિતા પાસે જાઉં છું અને તમે મને હવે જોવા પામવાના નથી. અને તે સંસારને ખાતરી કરાવશે કે સજા તો સંસારના શાસકને થઈ ચૂકી છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુ ગયા પછી એમના શિષ્ય જે કાર્ય કરવાનું હોય એમનું કાર્ય અને એ માટે યોગ્ય માર્ગ, પવિત્ર આત્મા આવે ત્યારે શું કાર્ય કરશે? ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, ખાસ કરીને દુનિયામાં જે પાપ વિશે હોય, આમ તો યહૂદી લોકો માટે પણ આજ્ઞાઓનું પાલન કરે તો પુણ્યવાન છે કે ધર્મ માણસ છે, ન્યાયી છે. આજ્ઞાઓ પાલન નહીં કરતા હોય તો એને સજા મળશે. એટલે પ્રભુ ઈસુ કે નવો વિચાર, નવો ખ્યાલ, નવું ટીચિંગ આપ્યું કે ઈશ્વર આપણા ઉપર દયા રાખે છે, ઈશ્વર આપણા ઉપર પ્રેમ રાખે છે. જ્યારે ઈશ્વરનો પ્રેમ આપણે સ્વીકાર કરતા નથી અને જ્યારે આપણે ઈશ્વરની દયા સ્વીકારવા તૈયાર નથી, ત્યારે પાપમાં પડીએ છીએ. એટલે આજ્ઞાઓ એક બાજુ મૂકી ઈશ્વરનો પ્રેમ અને ઈશ્વરની દયા ઉપર વધારે ભાર મૂકે છે. એટલે પ્રભુ કહે છે, જ્યારે પવિત્ર આત્મા આવશે ત્યારે પાપ વિશે ભાન કરાવશે. યહૂદી લોકોને પ્રભુ ઈસુને મારી નાખી, એમને કશું પાપ જ નહીં લાગ્યો.
જ્યારે પિતર એમને ભાન કરાવ્યા અને ડાયરેક્ટ કહ્યું, તમે ખૂન કર્યું છે, પાપ કર્યા છે. અને ત્યારે પ્રેષિતોના ચરિત્રોમાં બીજા અધ્યાયમાં એ લોકો પૂછે છે, હવે અમારે કરવાનું શું? ચોક્કસ વાંચો, બીજા પ્રેષિતોના ચરિત્રોમાં બીજો અધ્યાયમાં 37, ભાઈઓ, આપણે કરીએ શું? પિતરે કહ્યું, હૃદય પલટો કરો અને તમારા પાપની ક્ષમા માટે ઈસુ ખ્રિસ્ત નામે તમે એકે એક જણ સ્નાનસ્કાર લો, તો તમને પવિત્ર આત્મારૂપી વરદાન મળશે. એટલે એમને ભાન કરાવે છે. ભાન કરાયા પછી આપણે શું કરવાનું કે આપણે હૃદય પલટો કરવાનું છે. અને સાથે સાથે ત્યાર પછી પવિત્ર આત્મા આપણામાં જે પાપ શું છે અને સજા શું છે એ બાબતમાં આપણે શીખવાડશે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જ્યારે પ્રભુ ઈસુ વધસ્તંભ પર હતા ત્યારે જે સુબેદારે કહ્યું, આ ખરેખર એક ધર્માત્મા છે એમ કરીને એમણે પોતે કબૂલ કર્યું હતું. એટલે સજા શાના માટે થવાની એ પણ સજા એટલા માટે થવાનું છે, જે જે પ્રભુ ઈસુને મુક્તિદાતા તરીકે, તારણહાર તરીકે અને મુક્તિદાતા તરીકે સ્વીકાર તૈયાર ના હોય અને ત્યારે એમને સજા થાય છે. કારણ પ્રભુ ઈસુ આ પૃથ્વી પર એટલા માટે આવ્યા, ઈશ્વરના જગત ઉપર એટલો બધો પ્રેમ હતો કે માનવ જાતને જીવન આપવા માટે પ્રભુ ઈસુને આ પૃથ્વી ઉપર મોકલે છે. એટલે આપણે પણ આ સંદેશ સાંભળી આપણે પ્રભુ પર દ્રઢ વિશ્વાસ રાખીએ અને ખાસ કરીને જે પાપ છે, ઈશ્વર આપણા પર દયા બતાવે છે, એ સ્વીકાર કરીએ. આખું બાઇબલ, બાઇબલના પહેલા પાનથી છેલ્લા પાન સુધી એ ઈશ્વરની દયા બતાવે છે. બાઇબલના પહેલા પાન છેલ્લા પાન સુધી એ ઈશ્વરના પ્રેમનું આપણે પાન કરાવે છે. એટલે પ્રભુ ઈસુના પ્રેમ માટે, પિતા પરમેશ્વર પ્રેમ માટે અને પવિત્ર આત્મા એક વ્યક્તિ છે, એક એડવોકેટ છે, આપણને યોગ્ય માર્ગદર્શન આપવા માટે એ આવે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ શાસ્ત્ર પાઠ સમજવા માટે પ્રભુ ઈસુને ઓળખવામાં મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયા અને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો.